ડીસા શહેરમાં એક મહિલાનો પતિ નવેક માસ અગાઉ ઘર છોડીને ભાગી જતા તેનો તેર વર્ષનો પુત્ર પણ ઘર છોડી નાસી જશે તેવી દહેશતથી માતાએ પુત્રને ઘરમાં જ સાંકળથી બાંધી છ માસથી બંધક બનાવ્યો હતો. ડીસાના સેવાભાવી યુવકોના ગ્રુપને જાણ થતાં પોલીસ અને બાળ સુરક્ષા એકમને બોલાવી કિશોરને મુક્ત કર્યો હતો. જોકે છ માસથી બંધક રહેવાના કારણે માનસિક સ્થિતિ બગડી જતા તેને સારવાર અર્થે મોકલવામાં આવ્યો હતો. માતે માં બીજા બધા વનવગડાના વા આ કહેવત માતાના સંતાનો પ્રત્યેના વાત્સલ્ય અને પ્રેમને ઉજાગર કરે છે. ત્યારે એક ડીસામાં એક માતાએ પોતાનો વહાલો દીકરો પોતાનાથી દૂર ન થઈ જાય તેવી દહેશતથી તેને ઘરમાં જ પૂરીને સાંકળથી બાંધી બંધક બનાવી આંધળું વાત્સલ્ય દર્શાવ્યું હોવાનો કિસ્સો બહાર આવ્યો છે. ડીસા શહેરના હીરા બજાર વિસ્તારમાં રહેતા મુકેશભાઈ ટાટરિયા કોઈ કારણસર તેમની પત્ની અને તેર વર્ષના પુત્ર મંથનને છોડીને ઘરેથી જતા રહ્યા હતા. ત્યારબાદ આજ દિન સુધી પરત આવ્યા નથી, જેના કારણે તેમની પત્નીને પુત્ર મંથન પણ ઘરેથી નાસી જશે તેવી દહેશતના કારણે તેમની માનસિક સ્થિતિ બગડવા લાગી હતી. જેથી મંથનને તેની માતાએ ઘરમાં જ રૂમમાં પૂરી દઈ સાંકળથી બાંધી દીધો હતો અને તેને બારીમાંથી જમવાનું આપતી હતી, જ્યારે રૂમને અને ઘરના મુખ્ય દરવાજાને તાળું મારી દીધું હતું. મંથનને મળમૂત્ર ત્યાગ કરવા પણ બહાર જવા ન દેતા તે રૂમમાં જ મળમૂત્ર ત્યાગ કરતો હતો. આમ છ માસની માતાએ પુત્રને બંધક બનાવતા તેની માનસિક હાલત પણ ખરાબ થઈ ગઈ હતી. આ બાબતની જાણ પાડોશીઓને થતાં તેઓએ ડીસાના સેવાભાવી યુવકોનું ગ્રુપ સેવન સ્ટાર ફાઉન્ડેશન ગ્રુપને કરતા યુવકોએ મંથનને ઘરમાંથી બહાર કાઢી મંથનને નવડાવી ધોવડાવી ફ્રેશ કરી તેની માતાને સમજાવી હતી. જોકે તેની માતાએ ફરીથી તેને બંધક બનાવી દેતા સેવન સ્ટાર ગ્રુપના સભ્યોએ આ બાબતે પોલીસ તેમજ જિલ્લા બાળ સુરક્ષા એકમને જાણ કરતા અધિકારીઓએ આવી મંથનને ફરીથી મુક્ત કરાવી પાલનપુર લઈ ગયા હતા.
અ, મારું નામ સુભાષભાઈ છે અને અમે ડીસામાં લાસ્ટ છ વર્ષથી સેવન સ્ટાર ગ્રુપ કરીને એક ગ્રુપ ચલાવીએ છીએ, જેથી દરેક જરૂરિયાતમંદને મદદ કરી રહ્યા છીએ. તો આ જે કેસ છે એ આજથી પાંચ દિવસ પહેલાં અમારા જોડે આવ્યો હતો અને અમને એટલી જાણકારી મળી કે એક તેર વર્ષનું બાળક છે અને છેલ્લા પાંચ મહિનાથી એક રૂમમાં એની માતાએ જ એને બંધ કરી દીધો છે અને ખૂબ જ ખરાબ કન્ડિશનમાં છે. તો અમે જ્યારે રૂબરૂ પહોંચી અને બાળકની પરિસ્થિતિ જાણી તો અમારા પણ રૂવાટા ઊભા થઈ ગયા એ બાળકને જોઈને, કેમ કે એ બાળકને એની માતાએ સાંકળથી બાંધી રાખ્યો હતો અને એ બાળકની અંદર લાસ્ટ પચીસથી ત્રીસ દિવસનું ટોયલેટ પણ હતું અને એનો જે રૂમમાં હતો એ રૂમની કન્ડિશન બહુ જ ખરાબ હતી. એ રૂમમાં એટલી દુર્ગંધ મારી રહી હતી કે અમે લોકો બે મિનિટ પણ ત્યાં ઊભા રહી શકતા નહોતા અને એ બાળક એમાં પાંચ મહિનાથી રહી રહ્યો હતો, તો વિચારી શકો કે કેવી પરિસ્થિતિમાં હશે. પછી અમે બાળકને ત્યાંથી રેસ્ક્યુ કર્યો, એને કમ્પ્લીટ નવરાવી ધોરાવી, એના બાલ બીજા કટિંગ કરી અને એની મધરની પરમિશન લઈ ને અમે લોકોએ એને અમારા જોડે નગરપાલિકા સંચાલિત જ્યોતિ સામાજિક સેવા સંચાલિત સેન્ટર છે ત્યાં બે દિવસ માટે રાખ્યો. પણ બાળકની માનસિક પરિસ્થિતિ વધારે ખરાબ થઈ ગઈ હતી પાંચ મહિના રૂમમાં બંધ રહેવાના કારણે.
તો ફરી એના માતાના જોડે મૂક્યો ને આજે બે દિવસ પછી પાલનપુર બાળ વિકાસ સંસ્થામાંથી અધિકારીઓની ટીમ આવી અને બાળકને રેસ્ક્યુ કરી અને પાલનપુર લઈ ગયા છે અને બાળક બાળકની જિંદગીમાં વધારે બહેતર સુધારો આવશે એવી અમને આશા છે. અને આ તેર વર્ષના બાળકનું નામ મંથન છે અને મંથન ઇંગ્લિશ મીડિયમ સ્કૂલમાં ભણતો હતો છઠ્ઠા ધોરણમાં, પણ મધરની માનસિક પરિસ્થિતિના કારણે મંથને પાંચ પાંચથી આઠ મહિના જેવું બંધ રૂમમાં ભોગવ્યું છે. તો ખૂબ ખરાબ વસ્તુ કહેવાય છે, પણ સેવન સ્ટાર ગ્રુપે ગ્રુપે બહુ સારું કામ કરીને બાળકને રેસ્ક્યુ કર્યું છે.
મારું નામ છે કમલેશ પ્રજાપતિ અને હું જિલ્લા બાળ સુરક્ષા એકમની અંદર લીગલ કમ પ્રોબેશન અધિકારી કે ફરજ બજાવું છું. આજ રોજ સવારના એક સોશિયલ મીડિયાની અંદર એક ન્યૂઝપેપર દ્વારા જાણવા મળેલ કે એક બાળક છે, એની માતાએ ઘણા સમયથી એને બાંધીને રાખેલું છે અને ઘરની અંદર પૂરેલું પણ છે, એટલે એને છોડાવવા માટેનો પ્રયત્ન કરવાનો હતો. તો મેં પહેલાં એની જે સોશિયલ મીડિયાની અંદર ન્યૂઝ આવેલા એ ન્યૂઝ જોયા તો અંદર ખબર પડી કે કોઈ સમાજ સેવી સંસ્થા છે એના દ્વારા બાળકને રેસ્ક્યુ કરવામાં આવેલું હતું અને એ બાળક એમને ડીસા ખાતે આવેલા શેલ્ટર રૂમની અંદર મૂક્યું હતું. એટલે મેં એની જાણકારી માટે ત્યાં શેલ્ટર રૂમની અંદર વિઝિટ કરી તો જાણવા મળ્યું કે બાળક પાછું ફરીથી એના ઘરે જતું રહ્યું છે. જ્યારે અહીંયા એના ઘરે આવ્યા ત્યારે જાણવા મળ્યું કે બાળકને ફરીથી પૂરી દેવામાં આવ્યું છે. એટલે મને એવું લાગ્યું કે બાળકને રેસ્ક્યુ કરી અને ચાઇલ્ડ વેલફેર કમિટી બનાસકાંઠા સમક્ષ પ્રસ્તુત કરવું જરૂરી છે. એટલે મેં અહીંથી એમના જે સમાજસેવી સંસ્થા હતી એમના જે પ્રમુખ હતા એમને બોલાવ્યા અહીંયા અને એમને સહયોગ પૂરો પાડ્યો અને એના દ્વારા પછી પોલીસનો સંપર્ક કર્યો અને ડીવાયએસપી કુશલ ઓઝા દ્વારા મને સપોર્ટ પૂરો પાડવામાં આવ્યો અને પોલીસ ટીમ અહીંયા આવી અને એમને ઘરના દરવાજાને બધું તોડી અને બાળકને બહાર કાઢી રેસ્ક્યુ કર્યું. ત્યારબાદ અહીંથી અમે એમને પાલનપુર ચાઇલ્ડ વેલફેર કમિટી સમક્ષ રજૂ કર્યું અને મેડિકલી ટ્રીટમેન્ટ પૂરી પાડી અને બાળકને હવે એની જે સક્ષમતા છે એ પ્રમાણે એને જે સરકારી સંસ્થાઓ ચાલે છે.